કમિશનરેટ એરિયામાં દસ રૂપિયાની દારૂની પોટલી માટે હત્યા થઈ જાય અંદરથી ડોલ નાખે એટલે ઉપરથી એક મેનુ આવી જાય મેનુ તમે માગો ને બ્રાન્ડનો દારૂ તમને સુરતમાં મળી જાય આ હકીકત એટલે બધાય જાણે છે બુટલે કરો એને એટલા માટે ડર નથી રહેતો કે સમય સર હપ્તાઓ પહોંચી જાય છે તો શા માટે આ પોલીસ સ્ટેવન ડર વાળો પોલીસ તમારી પાસેથી હપ્તાઓ લે છે નમસ્કાર ગર્જનાથ સાથે આપનું સ્વાગત શું માણસના જીવનની કિંમત કે દસ રૂપિયાના દારૂની પોટલી હોય ગુજરાતમાં પોલીસે મોટા પાયા વાતો કરે કે દારૂ બંધી છે પણ આ ગુજરાતની અંદર સુરત જેવા શહેરની અંદર કમિશનરેટ એરિયામાં રૂપિયાની પોટલી માટે હત્યા થઈ જાય ન્યાય એટલો મોંઘો થઈ ગયો છે કે લોકોએ રસ્તા પર અને આ પરિસ્થિતિ બીજે ક્યાંયની નહીં પરંતુ આ પરિસ્થિતિ એ ગુજરાતનું મહાનગર સુરત સિટીની છે એટલે મહત્વની વાત તો એ છે કે સુરત શહેરમાં આમ તો તમે કોઈ પણ નાના છોકરાને પણ પૂછો કે ગોલવડ શું મળે એટલે સિંગ ચણા તો મળે બાઇટિંગમાં અંદરથી ડોલ નાખે એટલે ઉપરથી એક મેનુ આવી જાય મેનુ તમે માગો ને બ્રાન્ડનો નો દારૂ તમને સુરતમાં મળી જાય આ હકીકત છે બધા જાણે છે એવું નથી કે કોઈ નથી જાણતું પોલીસ કમિશનર સાહેબ થી લઈને બધા જાણે છે આ નરબી વાસ્તવિકતા રાજ્યના ગૃહમંત્રીના શહેરની છે ગૃહ મંત્રીના શહેરમાં ન્યાય લેવા માટે એક સત્તર વર્ષીય આશાસ્પદ યુવાનની જે પ્રમાણે હત્યા થઈ જાય અને ગઈકાલે જ આ હત્યાને લઈને કાપરદ્ર પોલીસ સ્ટેશન બહાર મહિલાઓએ મોરચો માંડ્યો હતો આજે સવારથી પણ ઉકરતા ચરુ જેવી સ્થિતિ કારણ કે હીરાની ઓફિસમાં કામ કરતા પરેશની હત્યાથી હડકમ છે તો કિશન મચી ગયો છે અને ગઈકાલે રાત્રે પણ મહિલાઓ રણચંડી બની અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો સગીરના પરિવારનો આરોપ કે હત્યારો પ્રભુ શેટી એ નસેડી છે અને ગઈકાલે રાત્રે જ પ્રભુ શેટીની પોલીસ સ્ટેશનથી ધરપકડ કરવામાં આવી પ્રભુ શેટ્ટી પર રાત્રે આઠ વાગે છરીના ઘા જીકવાનો આરોપ છે મૃતક પરેશના પિતા એ ફ્રૂટની લારી ચલાવે છે આરોપીને ફાંસીની સજા સાથે મહિલાઓ રણચંડી બની અને કાર્યવાહીની માંગ કરી રહી છે અને સાથે પોલીસે નક્કર કાર્યવાહી ન કરી હોવાનો આરોપ લગાવ્યો છે સુરત આજના વિરોધના દ્રશ્યો છે તમે જોઈ લ્યો કે સુરતમાં કઈ પ્રકારે વિરોધ છે તે અત્યારે થઈ રહ્યો છે કિશન મહિલાઓનો એક જ ફરમાન છે એક જ એમની માંગ છે કે પોલીસ એ કાર્યવાહીની અંદર ઢીલાસ રાખે છે એક સત્તર વર્ષીય આશાસ્પદ યુવાન કે જેનું મોત થઈ જાય છે અને જે પ્રભુ શેટ્ટી નામનો જે આરોપી છે એ આરોપી અને પરેશ વચ્ચે કોઈ માથાકૂટ થઈ હતી અને માથાકૂટ બાદ છરીના ઘા ઝીંકવામાં આવ્યા અને આઠ વાગ્યાની આજુબાજુ છરીના ઘા ઝીકી અને એક વ્યક્તિ એક યુવકને મૃત્યુના ઘાય મૃત્યુએ ઉતારી દેવામાં આવ્યો અને મૃત્યુ સુધી પહોંચાડી દેવા સૌથી મોટો સવાલ એ છે કે પોલીસનો ડર છે તે શું કામ નથી રહેતો બુટલે કરો એને એટલા માટે ડર નથી રહેતો કે સમયસર હપ્તાઓ પહોંચી જાય છે તો શા માટે આ પોલીસ છે મને ડરવાનું પોલીસ અમારી પાસે હપ્તાઓ લે છે મેં તમને સૌથી પહેલું ઉદાહરણ ગોલવાડનું આપ્યું કે સૌથી વધુ ગોલવાડ અને એ સિવાય પણ તમે સુરતના વરાછામાં જાઓ કતરગામમાં જાઓ કપોદરામાં જાઓ વડાજણમાં જાઓ કોઈ પણ વિસ્તારમાં કિશન હોમ ડિલિવરી દારૂની જોતી હોય ને આ ન મળેની અશક્ય વસ્તુ છે અનેક લોકો એવો દાવો કરી રહ્યા છે કે ગુજરાતમાં બેફામ દારૂનું વેચાણ ચાલી રહ્યું છે એક બાજુ ગઈકાલે પોરબંદરમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ છે તે આવ્યું બીજી બાજુ દારૂનું દૂષણ કે જેમાં હત્યાઓ થઈ રહી છે ને જે પોલીસનો ડર હોવો જોઈએ કે ગુનેગારો થરથર કાપવા જોઈએ કે વામરા ગામમાં તો અનુપમ સિંહ ગહેલોત સાહેબ હવે આવી ગયા છે હવે અમે કંઈ નહીં કરી શકીએ પણ એવો ડર સાહેબ કમ નસીબી છે તમારી અને મારી કા ડર છે તે ગુજરાત પોલીસ તો નથી રહેતો ને તેના કારણે ગુનેગારો બેફામ બની ગયા છે

અને એની સામે હપ્તાનું સામ્રાજ્ય સામ્રાજ્ય વધી જશે તા સો તમે દેશી પોર્ટલિયો પરથી હપ્તો તો 20 નો હપ્તો થઈ જશે વસ્તુ આયા એ નથી વસ્તુ એક તો આ વસ્તુ એ છે તમે દારૂ વેચાવા દો અમને કઈ વાંધો નથી નહીં વાંધો છે શું કરવા ના ના નથી વાત તમે હપ્તાની ઉપર તમે ગુનેગારો ઉપર એટલો ડરતો રાખો કે ડુને ગુનેગારો તમારાથી થરથર કાપે પણ સીધું નિર્માણ એવું છે ને બોટલા ગેસ કેતો છે કે ભાઈ તું ચૂપચાપ પી આઈ બેઠો બેઠો બાર બેઠો બેઠો ભાઈ સાહેબ આપ તો લઈ જ જાય છે કોઈ ચિંતા જ ન કર એટલે હપ્તા સાંભળે જેના કારણે મહિલાઓને ન્યાય માટે રસ્તા પર ઉતરવું પડે સુરતની અંદર અનુપમસિંહ કલાકમાં દારૂ બંધ કરી આ માતાઓ એ ન્યાય માટે એટલે આવી છે દારૂનો ભોગ બન્યો એટલે આ યુવકનું મૃત્યુ થઈ ગયું છે ને હત્યા થઈ ગઈ છે સાહેબ નૈતિક કિંમત હોય તો સુરતમાંથી આજે બધો જ દારૂ પકડીને સાફ કરી અને હજુ પણ પોલીસે કેવી સુફિયાણી વાતો કરી ને એ સાંભળી સાંભળો परिवार कल जो काबूदरा पुलिस स्टेशन में जो हत्या का घटना हुआ उसके वो काफ़ी संवेदनशील था तो पूरी पूरी समाज जो है वो आज पुलिस स्टेशन के बाहर इकट्ठा हुई और उन समाज को हमने ये समझाया है कि हम इसने जो आरोपी है उसको हमने विद इन फिफ्टीन मिनट्स की उसको पकड़ लिया था और जो सेकंड आरोपी है उसको भी हम हमने पकड़ लिया है और जो इसमें हम साइंटिफिक पुरावा और सब कुछ इकट्ठा करके हमने एस की रचना की है और साइंटिफिक पुरावा जो नए कानून में जो जगवाई है ई e साक्षी की और फॉरेंसिक्स की वो हम वाटर टाइट और फुल प्रूफ केस बना के विद इन फिफ्टीन टू ट्वेंटी डेज़ हम इसमें चार्जशीट करके ऑनरेबल कोर्ट से रिक्वेस्ट करेंगे कि स्पेशल पब्लिक प्रोसिक्यूटर अपॉइंट करके तो केस को फास्ट ट्रैक किया जाए और उसमें जो आरोपी है उसको कड़क से कड़क सज़ा मिले मिलेगी क्या मांगे फरिया की यही मांग है कि उसको फांसी की सजा हो पर हमने उनको समझाया कि फांसी का जो देने का काम है वो कोर्ट का है, और वो सजा सुनाएगी हमारा काम जो है, वो केस को सुनाई तैयार करना और वो केस को को हम पुल प्रूफ बना रहे ताकि आरोपी तो पुलिस एक घटना ने घटना तरीके घटना करता जो करता मूड पीता जवासी दारू पीता लोगों की मानसिकता સ્લમ એરિયાઓમાં પોલીસે ખાસ ધ્યાન આપવાની જરૂર છે કે જ્યાં આવી હત્યાઓ એ નાની નાની બાબતોના કારણે થઈ જાય છે હત્યારો પણ પોલીસના સકંજામાં છે પણ કંઈ નહીં થાય એ કોર્ટમાં જશે જેલમાં જશે અને જેલમાં એની સજા ભોગવવા દારૂના પાપે દારૂ વેચવાવાળાના પાપે હપ્તાખોર પોલીસના પાપે આજે સત્તર વર્ષીય આશાસ્પદ યુવાન કે જે એક હીરાની કંપનીમાં કામ કરતો હતો તે યુવાનનો શું વાક એનો વાક એટલો જ હતો કે દારૂ ના નશામાં કોઈ વ્યક્તિ આધે ઢળ આવે છે ને કોઈને મારી ખાય છે કોઈને મારી નાખે છે તો સાહેબ અમારી આ વિનંતી છે કે તમારા આ પાંચ પચીસ હજારના હપ્તાના કારણે કોઈકના જીવ જતા રહે છે તો સમગ્ર ઘટનાને મામલે તમારું શું માનવું છે આવા લોકો ઉપર આવા હરમખોર લોકો પર કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ ત્યાંના લોકોએ તો ખાસેની માંગ કરી છે પણ આપણી ન્યાયપાલિકા છે ન્યાયપાલિકામાં કોઈ પણ આરોપીને સુપ્રીમ કોર્ટ સુધી જવાનો અધિકાર છે મારામાં થોડી પણ શરમ હોય તો આ મહિલાઓ જે રીતે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવા આવી છે ને અધિકારીઓ તમારા બંગલાનો ઘેરાવો થતા વાર નહીં લાગે શાંતમાં સમજી જજો ને બંધ કરાવી મહિલાઓ સાથે જોઈ લો મહિલા તમે રોકો છો કોઈ મહિલા છે જીવ ગયો છે એના માટે ન્યાય માટે આવેલી મહિલાઓ છે એનો ગુસ્સો હોય તો તમે ગુસ્સો શાંત પાડો એની બદલે તમે તમારા બળ બળ કરો ત્યાં તમે બળ પ્રયોગ કર્યો મહિલાઓને અટકાવવાનો તમે વિચાર કરો છાજ્યા લઈ રહી છે આ મહિલાઓ ગુજરાત પોલીસના નામે છાજ્યા એ સુરત પોલીસની હલી ગયેલી સિસ્ટમના છાજ્યા છે આ મહિલાઓનો આક્રોશ સુરતમાં વેચાતો દારૂ અફીમ ચરસ ગાંજાના છે આ આક્રોશ એ સુરતમાં થતી બેનંબરી કામગીરીનો છે આ આક્રોશ એ સુરત પોલીસ દ્વારા જે જમીન માફિયાઓ વગેરે વગેરે બાબતો પર ધ્યાન છે અને પોલીસનું જે આરોપીઓ ઉપર ધ્યાન હોવું જોઈએ જે પોલીસની કામગીરી એ રિફોર્મની છે એના પરથી પોલીસનું કામગીરી બિલકુલ હટી ગઈ છે એનું કારણ છે પોલીસનું કામ એ જમીન મકાન અને આ પ્રકારના ધંધાઓમાં વધી ગયું છે એનો આક્રોશ છે પોલીસની હપ્તાખોરીનો આક્રોશ છે સારા પોલીસ સ્ટેશન લેવાનો આક્રોશ છે સારા અધિકારીઓનું કામ એ રિફોર્મ અને લોકોમાં સુધારણાનું હોવું જોઈએ એ નથી રહ્યું એનો આક્રોશ છે આ આક્રોશ એ સુરતમાં વધતી ગુનાખોરીનો છે તમારું શું માનવું છે સુરતની ગુનાખોરીને લઈને તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને અમારી વાત સાથે આપ કેટલા સહમત છો કેટલા નથી એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો અને શક્ય હોય કેવી કાર્યવાહી છે શક્ય હોય તો ગહેલોત સાહેબ સુધી આ વિડિયો પહોંચાડજો એટલે ગહેલોત સાહેબને ખબર પડે કે ત્યાંની પોલીસ એ શું લોકો સાથે કેવું વર્તન કરે છે જોતા રહેજો ન્યૂઝરૂમ નમસ્કાર